જુઓ વિદ્યાર્થી મિત્રો, Unit 9, Friend from the Sky, એટલે કે આકાશમાંથી આવેલ મિત્ર. તો આ યુનિટની અંદર આપણે ગયા વિડીયો લેક્ચરમાં જોયું હતું કે ઠંડા પવનવાળી સાંજમાં સખત ફૂંકાતા પવનથી ઝાડની પાતળી ડાળીઓ નીચે પડવાનો અવાજ આવતો હતો. રેશમા નામની એક છોકરી એ પોતાના ફ્લેટના પહેલા માળે બાલ્કનીમાં હતી અને તે બગીચામાં રમતા બાળકોને જોઈ રહી હતી. આ જે સખત પવન ફૂંકાતો હતો અને બાળકોના માથા ઉપર પાનખરની ઋતુમાં જે પીળા પડી ગયેલા પાંદડા પડતા હતા, તેની બાળકોને સહેજ પણ ચિંતા ન હતી અને તેઓ બધા જ દડાની રમત રમતા હતા. એવામાં રેશમાની મમ્મી ઘરમાંથી બૂમ મારે છે કે રેશમા, અંદર ચાલ, કારણ કે બહાર ખૂબ જ ઠંડી અને પવન છે, તને શરદી થઈ જશે. એટલે રેશમા એના મમ્મીને કહે છે કે મમ્મી, 5 મિનિટ, કારણ કે રેશમા પણ દૂર બેઠા બેઠા આ રમતની મજા લઈ રહી હતી, કારણ કે રેશમાને ઉત્તેજનામાં બૂમાબૂમ કરતા બાળકોને જોવાનું ગમતું હતું. રેશમા રમી શકતી ન હતી. તે માત્ર પોતાની વ્હીલચેરમાં બેસીને બાલ્કનીમાંથી બહારનું જીવન જોઈ શકતી હતી. તે 14 વર્ષની હતી અને તે લકવાગ્રસ્ત હતી, જેને આપણે કહીશું સ્પેસ્ટિક. તે ચાલી શકતી ન હતી કે પોતાના શર્ટના બટન પણ બંધ કરી શકતી ન હતી. પણ તેણીએ સ્પેસ્ટિક હોવા છતાં પાખંડીએ ચાલવાનું અને જમવા માટે ચમચીનો ઉપયોગ કરવાનું અને પોતાની વ્હીલચેર ચલાવવાનું શીખી લીધું હતું. એક વિશેષ તાલીમ કેન્દ્રમાં જતી હતી. ત્યાં તેને બોલવાની તાલીમ આપવામાં આવતી અને તેણે કેટલાક વિષયો અને કેટલીક કસરતો પણ શીખી હતી. રેશમાને ખૂબ એકલવાયું લાગતું, કારણ કે તેના મિત્રો ન હતા. પાડોશીના બધા જ બાળકો પોતપોતાની શાળા અને રમતમાં વ્યસ્ત હતા. શેરીમાં કે બગીચામાં બાળકોને રમતા જોવા એ રેશમાનું મનોરંજન હતું. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આગળ પાઠમાં શું કહે છે, આપણે શરૂઆત કરીએ કે Now The wind became stronger. હવે પવનનું જોર વધ્યું. વિન્ડ એટલે કે પવન. And the light became dim. Light એટલે કે પ્રકાશ અને ડીમ એટલે કે ઝાંખો, અને પ્રકાશ ઝાંખો થઈ ગયો. But the children went on with their game. પણ બાળકોએ રમવાનું ચાલુ રાખ્યું. They were kicking a big red ball and jumping with the movement of the ball. તેઓ એક મોટા લાલ દડાને લાત મારીને તેની ગતિ સાથે કૂદાકૂદ કરતા હતા. અહીંયા મૂવમેન્ટનો મતલબ થશે ગતિ, જમ્પ એટલે કે કૂદવું અને કિક એટલે કે લાત મારવી. Suddenly there was another ball among the player. એકાએક પ્લેયર એટલે કે ખેલાડીની વચ્ચે એક બીજો દડો આવી પહોંચ્યો. અ બ્રાઉન વન, બદામી રંગનો. અહીંયા બ્રાઉનનો મતલબ થશે બદામી અથવા તો ભૂખરો. The girls start screaming. છોકરીઓ ચીસો પાડવા લાગી. સ્ક્રીમ એટલે કે ચીસો પાડવી. And the boys shouted at the top of their voices. અને છોકરાઓ બૂમો પાડવા લાગ્યા. શાઉટ એટલે કે બૂમો પાડવી. A brave boy bent down. Brave boy એટલે કે બહાદુર છોકરો. એક બહાદુર છોકરો નીચે નમ્યો. બેન્ટ ડાઉન એટલે કે નીચે નમવું. And touched the new ball. અને નવા દડાને સ્પર્શ કર્યો. It suddenly flapped its wing and flew up. અચાનક તેણે તેની પાંખો ફફડાવી. વિંગ્સ એટલે કે પાંખો અને ફ્લેપ એટલે કે ફફડાવવું. એન્ડ ફ્લ્યુ અપ, અને ઉડી ગયું. Before Reshma could understand anything, કે રેશમા કંઈ સમજે તે પહેલા. અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજવું અને બિફોર એટલે પહેલા. The new ball landed in her lap. તે નવો દડો તેના ખોળામાં આવી પડ્યો. અહીંયા લેપનો મતલબ થશે ખોળો. Children waved at Reshma and continue with the game. બાળકોએ રેશમા સામે હાથ હલાવીને તેમની રમત ચાલુ રાખી. અહીંયા વેવનો મતલબ થશે હાથ હલાવવા.
Reshma, it is too much. Reshma, બહુ થયું. Now come inside. હવે અંદર આવી જા. Shouted her mother. તેની મમ્મીએ બૂમ પાડી. And came out in the balcony to take her daughter in the room. અને તેમની રેશમાને અથવા તો તેમની પુત્રીને, ડોટર એટલે કે પુત્રીને, રૂમમાં લઈ જવા માટે બહાર બાલ્કનીમાં આવ્યા. But she saw some movement in Reshma's lap. પણ તેઓએ રેશમાના ખોળામાં કંઈક હલચલ જોઈ. મૂવમેન્ટ એટલે કે હલચલ. એન્ડ હર્ડ ફેન્ટ ક્રીક્સ, અને ઝીણો અવાજ સાંભળ્યો. ફેન્ટ ક્રીક્સ એટલે કે ઝીણો અવાજ. "What is this?" she cried. તેણીએ પૂછ્યું, આ શું છે? I don't know, Mummy. મને નથી ખબર, mummy. It has just arrived. તે હમણાં જ આવી પડ્યું. Reshma was puzzled. Reshma મૂંઝાઈ ગઈ હતી. અહીંયા પઝલનો મતલબ થશે મૂંઝાઈ જવું. It came from the sky. તે આકાશમાંથી આવ્યું. She showed the route of the ball with her frightened eyes. ડરેલી આંખો સાથે તેણે તે દડાનો રસ્તો બતાવ્યો. ફ્રાઇટન્ડ આઈઝ એટલે કે ડરેલી આંખ અથવા તો ભયભીત આંખ અને રૂટ એટલે કે રસ્તો. Mummy pushed the wheelchair into the room. મમ્મીએ ઝડપથી વ્હીલચેર રૂમમાં લઈ લીધી. Now they saw a scared bird with a big bill. હવે તેઓએ મોટી ચાંચવાળું એક ભયભીત પક્ષી જોયું. સ્કેર બર્ડ એટલે કે ભયભીત પક્ષી, ડરેલું પક્ષી, અને બિગ બિલ એટલે કે મોટી ચાંચ. From Salim Ali's book Indian Birds, they found out that it was a duck, a shelter duck. Salim અલીના પુસ્તક, જેનું નામ આપેલું છે આપણને ઇન્ડિયન બર્ડ્સ એટલે કે ભારતીય પક્ષીઓમાંથી, ફાઉન્ડ આઉટ એટલે કે શોધી કાઢ્યું કે તે પક્ષી એક શેલ્ટર બતક હતું. ડક એટલે કે બતક. Its beak was broad like a shovel. બીકનો મતલબ પણ અહીંયા ચાંચ જ થશે. બિલ અને બીક આ બંને સમાનાર્થી શબ્દ અહીંયા આપેલા છે. એટલે કે તેની ચાંચ પાવડા જેવી પહોળી હતી. શોવલ એટલે કે પાવડો. It had bright blue, white and brown feathers. અને તેના પીછા ભૂરા, સફેદ અને ભૂખરા હતા. At the moment it looked exhausted. અને આ ક્ષણે તે ખૂબ જ થાકેલું લાગતું હતું. એક્ઝોસ્ટેડ એટલે કે થાકેલું. A shoveler is not a native Indian bird. કે આ બતક એ મૂળ ભારતનું નથી. But it migrates from cold regions of Russia. પણ તે રશિયાના ઠંડા પ્રદેશમાંથી મિગ્રેટ એટલે કે સ્થળાંતર કરીને આવે છે. The bird must have lost its way due to strong wind. જોરથી ફૂંકાતા પવનના કારણે તે પક્ષી તેનો માર્ગ ભૂલી ગયું હશે. અંદાજો લગાવે છે કે આ બતક અહીંયા કેવી રીતે આવી પહોંચ્યું? તો અંદાજો લગાવતા શું વિચારે છે લોકો? કે જોરથી ફૂંકાતા પવનને લીધે તે પક્ષી પોતાનો રસ્તો ભૂલી ગયું હશે. In its effort to join the flock, it got exhausted and fell in the park like a ball. અને તે તેના સમૂહથી વિખૂટું પડીને દૂર બાગમાં એક દડાની જેમ આવી પડ્યું હશે. Reshma's mother tried to pick it up. રેશમાની મમ્મીએ તેને ઉચકવાનો પ્રયત્ન કર્યો. પિક અપ એટલે કે ઉચકવું. But it suddenly bit her hand. પણ અચાનક તેણે તેમના હાથ પર બચકું ભર્યું. બીટ એટલે કે બચકું ભરવું. Ouch, she cried. તેઓ બોલી ઉઠ્યા, "Ouch." The duck fluttered to the floor. બતક પાંખો ફફડાવતું જમીન પર આવી પડ્યું.
It huddled in a corner of the room. અને રૂમના એક ખૂણામાં છુપાઈ ગયો. હડલ એટલે કે છુપાઈ જવું. All the evening, Reshma and her mother tried to feed the duck. આખીએ સાંજ રેશમા અને તેની મમ્મીએ તે બતકને ખવડાવવાનો પ્રયત્ન કર્યો. અહીંયા ફીડનો મતલબ થશે ખવડાવવું. They put bread crumbs, nuts, fruits and grains in front of it. તેમણે તેની સામે બ્રેડ ક્રમ્સ એટલે કે બ્રેડનો ભૂકો, નટ્સ, ફ્રૂટ્સ એટલે કે શિંગદાણા અને ગ્રેઇન્સ એટલે કે અનાજના દાણા મૂક્યા. But it did not touch any of them. પણ તેમાંનું કશુંય તેણે ખાધું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે આગળનો પાઠ ચાલુ કરીશું.